સુરતમાં વકરી રહેલી વાહન ચોરીની ઘટના વચ્ચે કાપોદ્રા પોલીસે ઈએફઆઈઆર અંતર્ગત દાખલ થયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢી રીઢા વાહન ચોરને ચોરીની બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. suratpolicecommissioner તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન અને નાયબ પોલીસ કમિશનર ઝોન વન તથા મદદનીશ પોલીસ કમિશનરે ડિવિઝન દ્વારા શહેરમાં વધી રહેલ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપી હોય, જેને લઈ કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ એમ બી અવસરા તથા સેકન્ડ પીઆઈ એમ આર સોલંકી અને સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એમ બી વાઘેલા દ્વારા વાહન ચોરીની ઘટનાઓમાં વાહન ચોરોને ઝડપી પાડવા ચોરાયેલા વાહનો કબજે કરવા અપાયેલા આદેશને લઈ અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંચાભાઈ તથા જય શૈલેષભાઈનાઓએ કાપોદ્રા વિસ્તારમાં ગાયત્રી ત્રણ રસ્તા પાસેથી ચોરીના બાઇક સાથે રીઢા વાહન ચોર એવા મૂળ જુનાગઢનો અને હાલ પુણા ગામ ખાતે રહેતા કલ્પેશ વેકરિયાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરાયેલી બાઇકની તપાસ કરતા ઈએફઆઈઆરમાં નોંધાયેલી બાઇક હોવાનું સામે આવ્યું હતું. હાલ તો કાપોદ્રા પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે.